સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો પત્રિકા નહીં જાણ નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મારી જનતા નું અપમાન છે આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમનો નો મોહતાજ નથી મને પત્રિકામાં નામ આવે મારી

તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે દેવ ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના ના મંડપ ના સ્ટેજ માટે પંદર કરોડ ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજાર નો બે કરોડ ને ચાલીસ લાખ ના તમે ખર્ચા પાડ્યા નાસ્તા માટે બે કરોડ ખર્ચા પડ્યા છે તમે ડો માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ ને લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સ ના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે તમને પણ તલાટી થી લઈને કલેક્ટર સુધી અમને કઈ તમે દર વખતે કીધું દર વખતે આ પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આજ પ્રશ્ન ઉભો કરો છો ભાઈ ધારાસભ્ય લોકો મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ કે કોઈના પૈસાથી આ બિલ્ડીંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકો એમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને ભાઈ બંધ કરી દેવાનો મારા અધિકાર છે ભાઈ તમે આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે પણ બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબ ની જવાબદારી છે પૈસાથી બિલ્ડિંગ નથી બની ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી કરીએ છીએ સાહેબ દરેક સરકારના કાર્યક્રમમાં માં હું હાજર રહ્યું છું ભાઈ ચાલો શાંતિથી બેસી જાવ બધા બેસી જાઉ ए भाई बद्दा बेसी जाओ बद्दा बेसी जाओ चलो शांति से बेसी जाओ भाई आगर नहीं बेसी जाओ शांति से भाई भाई, भाई Why? Solo? My police department said...